તો કેમ છો બધા? મજામાં? મજામાં નહીં છે તો થઈ જાઓ આપણા બ્લોગ જોઈને. તો તમે કીધું ને કેમ બ્લોગ ઉતારતા નથી, આ બધા તહેવાર વહી ગયા ભાઈ, કામમાં હતા. તો આજ આપણે વીરેશ્વર આવ્યા છે, ભંડારી આપણે કથા કરવા આવ્યો છે. તમને નાનો તમને નજારો દેખાડું, ડુંગરા દેખાડું, પંખા દેખાડું, જનાવર બોલે એ બધું તમને દેખાડું, બધું તમને દેખાડું. બ્લોગમાં મજા આવશે, ઠેઠે ઠેઠ સુધી બ્લોગ જોઈજો. જો મોલ્લા બોલે છે, ઝીણા ઝીણા પંખા છે વાહે, આ પવન ચક્કી છે, ત્યાં પાછળ મંદિર છે. જો આવો રસ્તો છે. વરસાદ તો ઝરમર ઝરમર આવતો હતો, અત્યારે વરસાદ નથી આવતો. કાલમાં કહેતા હતા વરસાદ બહુ હતો આ બાજુ, અત્યારે જો ઝરમર ઝરમર ચાલુ થયો છે. જો આ બધે જો મોલ્લા બોલે આમ. તો આવો ભાઈ રંગીન મોસમ હોય ને આવું જામ્યું હોય, મજા આવે તમને. આવો મોસમ હોય તો કેવી મજા આવે ડુંગરામાં. આ પાછળનો રોડ છે, આ પાછળ ત્યાં અહીંયા અવાય, અહીંથી આમ જવાય આમ પાછળ. તો તમને ના દેખાડવી. અહીં ડુંગરા છે, પવન ચક્કી છે ને જો પંખી બોલે, મોલ્લા બોલે ભાઈ. હાલો તો તમને પાછળનું દેખાડું લોક. તો આ પાછળનો નજારો, તો અહીંયા પવન ચક્કી છે, બે છે. આ બધું જનાવર બોલે, આ બધું બધું આવું જ છે. આ ઉપરનું છે મંદિર ના. તો કન્ટિન્યુ જઈએ, મળી તમને આગળ. ચેરો હતો અમે મોલ્લો, જો આ મોલ્લો છે. જો આ મોલ્લો છે ભાઈ, આ પવન ચક્કી. તો રવો બનાવતા હતા ને ફ્રૂટ બધું કાપી નાખ્યું હતું. ફ્રૂટ ને એવું બધું જો ને કાપતા હતા, તમે જોયું વિડીયોમાં, ફ્રૂટ ને એવું બધું કાપતા હતા. ને હવે પાછા ઉપર જાય છે, દૂધની બવણી લેવા આવ્યા હતા આપણે. હવે બવણી લઈને ઉપર જઈએ છીએ, ઉપર તમને દેખાડ્યું.
છે ને આ બધા આપણી વાડીમાં. હા હા, કરી નાખો, લાવો. હવે
તો રવો બનાવતા હતા ને ફ્રૂટ બધું કાપી નાખ્યું હતું. ફ્રૂટ ને એવું બધું જો ને કાપતા હતા, તમે જોયું વિડીયોમાં, ફ્રૂટ ને એવું બધું કાપતા હતા. ને હવે પાછા ઉપર જાય છે, દૂધની બવણી લેવા આવ્યા હતા આપણે. હવે બવણી લઈને ઉપર જઈએ છીએ, ઉપર તમને દેખાડ્યું.
છે ને આ બધા આપણી વાડીમાં. હા હા, કરી નાખો, લાવો. હવે ગણપતે નમઃ, વિષ્ણવે નમઃ, નિત્યકરાય નમઃ, વૈ પ્રભુએ નમઃ.
નાથ ગુરુ મુખ લ્યો ગોત. ઓમ હર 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 મહાદેવ હરિ હર એક સ્વરૂપ અંતર કોઈ અંતર નવ દરસો.
સીધો જ આવ્યો. મેં કીધું હજી 12-1 વાગ્યા સુધી હશે.
તો આ તો પ્રસાદી બધાને આપી દીધી છે ને ઓગાભાઈ બેઠા છે. પ્રસાદી બધા ખાઈ લીધી, પછી જો પ્રસાદી બધાને આપી છે ને ઓગાભાઈ બેઠા છે પ્રસાદી લેવા. મળવી તમને. તો આનાથી પ્રસાદી લઈ લીધી છે, તમે બધાને પ્રસાદી જમડી દીધી, અમે બધા પ્રસાદી લઈ લીધી છે. હવે કથા પૂરી થઈ ગઈ છે તો અમે બધા જઈએ છીએ ભાવનગર. તો ચલો કન્ટિન્યુ, મળવી તમને રસ્તે મેં.